દોસ્તો, ગોપાલ ઇટાલિયાનું નામ ન સાંભળ્યું હોય એવું બની જ ન શકે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જેઓ વિસાવદરની ચૂંટણીમાં વિજેતા જાહેર થયા હતા, વિસાવદરની પેટા ચૂંટણી જે આયોજિત થઈ હતી ત્યારબાદ ગોપાલ ઇટાલીયા ચર્ચામાં છે. અલગ અલગ જગ્યાએ જ્યારે ગામડાઓમાં ક્યાંક એમનું સ્વાગત થઈ રહ્યું હોય, ક્યાંક એમના સામૈયા થઈ રહ્યા હોય, તો પછી ક્યાંક ડાયરાઓમાં જય ગોપાલ જય ગોપાલના નારાઓ લાગી રહ્યા હોય, એવા સમયે આ ધારાસભ્ય તો બની ગયા અને અલગ અલગ ગામડાઓમાં મુલાકાત પણ લેતા થઈ ગયા. પણ વાત એવી છે કે વિસાવદર નજીક આવેલા એક ભેસાણ નજીકના ગામડામાં આ ધારાસભ્ય લોકનેતા ગોપાલ ઇટાલીયા પહોંચે છે. ત્યાં એક મહિલા દ્વારા એમને ફરિયાદ કરવામાં આવે છે કે કેટલાક લોકો દ્વારા છેલ્લા આઠ વર્ષથી મારા ઘરના ડેલાની સામે બેલા ખડકી દેવામાં આવ્યા છે. પણ આ ગોપાલ ઇટાલીયા જીગર નાખીને બેલા તો હટાવી દે છે, પણ પછી શું ઘટના બને છે એ તો તમારી બધાની સામે આવી જશે. હવે નિર્ણય કોણ કરશે અને શું છે એ આજના વિડીયોમાં તમને સ્પષ્ટપણે ખબર પડી જશે. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ દોસ્તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આજના વિડીયોમાં જણાવીશું આ લોકનેતાની કરામત અને પછી શું થયું, પછી જોવા જેવી થઈ એવું સૌ લોકો કહી રહ્યા હતા. પણ શું છે હકીકત એ તો હવે જાણવી રહી, કારણ કે હવે વાત એવી હતી કે ગોપાલ ઇટાલિયાએ બેલા તો હટાવી દીધા અને મહિલાનો પ્રશ્ન તો સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ વાત ઉગ્ર ત્યારે બની કે જ્યારે બેલાને ત્યાં સાંજે એ જ ગામના કે એક પાર્ટીના લોકો દ્વારા આ બેલાને ફરી ખડકી દેવામાં આવ્યા. બીજા જ દિવસે રાજકારણ ગરમાયું અને ગોપાલ ઇટાલિયાએ કહ્યું, શાસક પક્ષને અનુરોધ કર્યો કે આ બેલાને ત્યાંથી હટાવી દેવા જોઈએ, નહીંતર આ ગુજરાતના તમામ લોકો બેલા હટાવવા આવશે. આવી એક પોસ્ટ સોશિયલ મીડિયા પર શેર થઈ અને સોશિયલ મીડિયા પર આ પોસ્ટ વાયરલ થઈ. પરંતુ વાત ત્યારથી અટકી નહીં અને આ બેલા હટાવવામાં આવ્યા નહીં, એમની કાર્યવાહી કંઈ થઈ નહીં. પરંતુ બીજા જ દિવસે એમની પાર્ટીના એક નેતા જ્યારે પહોંચે છે, એટલે કે ગોપાલ ઇટાલિયાના સમર્થક પહોંચે છે અને ત્યાં બેલા હટાવવાનો પ્રયત્ન કરે છે, તો પછી એમને જોયું કે ત્યાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બેલા હટાવવાની તો વાત દૂર રહી ગઈ, પરંતુ ત્યાં તો એવું કહેવામાં આવે કે બેલાની ફરતે પોલીસ ગોઠવી દેવામાં આવી છે. પણ દોસ્તો, હવે એવા સમાચાર સામે આવ્યા કે આ ન્યાય હવે કોર્ટ કરવાની છે, કારણ કે છ ઓગસ્ટના રોજ સૌથી મોટી સુનાવણી હાથ ધરવામાં આવી શકે એવી શક્યતાઓ સેવાઈ રહી છે. આ અત્યાર સુધીના અગત્યના અને મહત્વના સમાચાર, મોટો નિર્ણય જે છે છ ઓગસ્ટે આવી શકે છે. આ મહિલા વિસાવદર નજીક આવેલા ભેસાણ નજીકના ગામડામાં આ મહિલા સાથે આખરે અન્યાય છે કે પછી શું છે હકીકત, તે છ ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે સૌ લોકોની નજર આ ઘટના ઉપર છે. હવે શું થશે એના ઉપર સૌ કલ્પના કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, તમને શું લાગે છે? આખરે તમારો મત નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો. તમારા દરેક ગ્રુપમાં તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.